આપણે આજે કોટડા આવ્યા છે અને પોણી પોતે સંગ્રહ કર્યું કે કહ્યું કે ઉપરલું ઢાબાનું કામનું વરાળું પાણી, એટલે ચોમાસું જ્યારે વરે ત્યારે પોતે એક વરસાદનું પાણી અડધા કલાકમાં જે ઉપરનો ઢાબાનો લેવલ છે એ ધોવરાઈ જાય અને ખરાબ ખરાબ પાણી છે એ બહાર કાઢે છે. અને પોતે પોતે અંદર ટોકું બનાવ્યું છે, પાઇપલાઇન ગોઠવી ઉપરથી ઢાબા ઉપરથી. આ 1400 ફૂટ ઢાબુ છે, અરે આ 1400 ફૂટ ઢાબુ છે. 1400 ફૂટનું પાણી તે પોતે આ ટોકામાં ચોમાસું પાણી વાળ્યું છે, જોઈ લો. આ જુઓ, 10 ફૂટ ટોકો ઊંડો છે, 10 ફૂટ પહોળો છે અને આ ચોમાસું પાણી છે, બધું તમામ ચોમાસું પાણી છે, જોઈ લો. તો આ પાણીનો ફાયદો કયો થાય? આ પાણીનો ફાયદો કયો થાય કે આપણે પાણી પીધાથી એક તો આ ગુડા નહીં દુખે, આ ગુડા નહીં દુખે, પછી શરીરના અંદર દુખાવા નહીં થાય, અંદર પથરી નહીં બને, પછી શ્વાસની તકલીફ છે એ બી નથી થતી. અમુક કોઈ શરીરના અંદર તત્વો હોય એ બી આ ચોમાસું પાણી પૂરું કરી શકે છે. બોર કરતી જાદામાં જાદા આ પાણી દવા રૂપી કામ કરે છે. અને પોતે સાઈડમાં હેન્ડપંપ બનાવ્યો છે, જોઈ લો આ હેન્ડપંપ. આ જુઓ, આ પોતે હેન્ડપંપ બનાવ્યો. આપણે પાણી ચેક કરીએ. આ જોઈ લો, આ હેન્ડપંપ બનાવ્યો છે. તો આપણે આ પાણી ચેક કરીએ, બોરનું પાણી પીધા અને આ પાણી પીને કેટલો ફરક છે. કાકા, થોડું ચેક કરો ને, કેવું લાગ્યું આ પાણી?
મસ્ત, બરાબર પાણી.
તો થોડું પાણી વિશે બોલો ને, ચોમાસું પાણી વિશે.
હું તો મારો તો કહેવાનું, દરેક કિસાનના ઘરે, દરેક પતરાવાળો મકાન હોય, નળિયાવાળો હોય કે ધાબાનો હોય, તો દરેક ઘરમાં આ પાણીનો ટોકો બનાવે તો ઘણી બીમારીઓ, 50% બીમારી ઓછી થઈ જાય શરીરમાં. અને આ એકદમ વરાળું પાણી આપણે પહેલાં વર્ષો પહેલાં જૂનું આ તળાવમાં પીતા, એ ચોમાસું એમાં ગારો કચરો આવતો, આ તો એકદમ ચોખ્ખું પાણી છે. ને દરેક કિસાનના ઘરે આવો ટોકો થવો જ જોઈએ. ને લગભગ કોટડામાં 8થી 10 ટોકા તો થઈ ગયા છે. અને આ પાણી બેસ્ટ સારું છે, રસોડામાં વાપરવાનો અને પીવાના વાપરવાનો ઉપયોગ લેવાનો ખૂબ ખૂબ સારું છે.
તો તમે આ ટોકો બનાવીને કેટલા ટાઈમથી આયોજન ભાઈ?
3 વર્ષ વ્યા.
આયદનભાઈ 3 વર્ષ થયા હે પોતે ટોકો બનાવ્યામાં, એમાં તમે આ 3 વર્ષથી પાણી પીઓ એટલે તમને શું શરીર માટે ફાયદો થાય?
પગનો દુખાવો નહીં રહેતો, થાક નહીં લાગતો, શ્વાસની તકલીફ નહીં રહેતી, હાડકો કોઈ દુખાવો ન થાય. વનમાં 18% સાર હે અને આને 1% સાર હે. પાણીમાં આને મેં આપણે બોરનો પાણી ને 18% સાર, લેબોરેટરી કરાવી મેં.
અને એમાં સાર આવે.
તો આપણે તમામ ખેડૂત મિત્રોને ઘરે દરેકને મકાન છે, પતરોવાળું હોય, નળીઓવાળું હોય, ઢાબાવાળું હોય, તો એમને પાઇપલાઇન આમ પતરોની કે નળીઓની પાઇપલાઇન ગોઠવીને કદાચ બનાવી શકે તો એમને ખર્ચો કેટલો આવે આ ટોકાનો?
બને શકે. 30,000 રૂપિયા.
30,000 રૂપિયા ખર્ચો આવે છે. અને આ પંપનો ખર્ચો કેટલો આવે?
એના 2,000 રૂપિયા.
પંપનો ખર્ચો 2,000 રૂપિયા આપણે ટોકામાં હાથ ઘાલવો પડે નહીં. એટલે તમામ મારા કિસાન ભાઈઓને વિનંતી છે કે આપણે દરેક જેવી શક્તિ એવી ભક્તિ, તો આપણે નાનો બનાવી શકો, મોટો બનાવી શકો અને પાણીનું સંગ્રહ કરી શકો.
આપણે આ પાણી વિશે ઘણા ફાયદા છે એમ તો, કે શરીરમાં પીવામાં પેલા બોરના પાણીમાં ક્ષાર આવે, વધારે આવે અને એમાંથી ઘણા બધા રોગો થાય છે. અને આ પાણીથી આપણે ખૂબ સારું રહે, રસોડામાં કે ખાવામાં પીવામાં બધે વપરાય અને એમાં ઘણા ફાયદા છે. આપણે ડૉક્ટર લોકો પણ હવે આ પાણીનો કે આપણે મશીન લાવો તો ઘરમાં ખરાબ થઈ જાય, અને આ પાણી આ કુદરતી પાણી છે, આમાં કોઈ રૂપિયાનો ખર્ચો થતો નથી. પહેલો પાણી આવે, ધાબો ધોરાઈ જાય અને પછી લોક ખોલીને બધી સિસ્ટમથી આ બનાવેલો છે. આ સિસ્ટમથી આ આયદનભાઈ ચમનાજી પટેલ, ગામ કોટડા, અને આમની આવીને પણ મુલાકાત કરી શકો છો અને કે આ કેવી રીતે બનાવ્યો, કેવા માપથી કર્યો, કેવી રીતે બનાવો એ પણ તમને માહિતી આપશે. અને જેને પણ બનાવવો હોય એના માટે આ ખૂબ સારું છે. અને આવતા હવે આજનો જમાનો આયુર્વેદિક ને ઓર્ગેનિકનો છે.
અને આપણે બીજી વાત કરીએ તો લાખ 2 લાખનું મશીન દીપાભાઈ લઈએ અને એમાં મશીનમાં રિફાઇન કરીએ, હે, તો એ સક્ષિત આયદનભાઈ નથી.
હા હા, નથી.
નથી થતું.
તો આપણે મશીન કરતી આ કુદરતી મશીન છે અને રિફાઇન કહો તો જે કહો તે બરાબર
હા, લોકો 3-3 લાખનો મશીન લાવે જાપાનનું વર્ષોથી, એ પણ કોઈ ખરાબ કાયમી રહેવાનો નથી.
એ લાખ 11,000નું મશીન લાવ્યો પડ્યો.
જી.
અને આ ઘણા તને મશીન પહેલાં લાવીએ 10, 20, 20 હજાર ખર્ચા કર્યા, પણ એ કુદરતી એવું છે કે આ પાણી અને સોલાર આ કુદરત જે આપશે એમાં કોઈ દાડો રૂપિયાનો ખર્ચો થશે નહીં ને રૂપિયો કોઈ ખરાબ થવાનો નથી. આ પાણીનો ટોકો હવે જમીને મોંએ બને છે, કોઈ જીવાત થાય નહીં, કોઈ પોરો થાય નહીં. ચોમાસે આપણે ખુલ્લા ટોકામાં ચોમાસે એટલું જીવાત થાય છે ને આમાં ક્યાંય પણ જીવાત ક્યારે કોઈ તમે દવા બીજી કોઈ વાપરો આવી નથી, કોઈ આ કોઈ વસ્તુ નાખતા.
ના, કોઈ નહીં. એક જ વર્ષ ખાલી ધોવાનો, સિઝન પૂરી થાય ને વરાળો જ્યારે ધોઈને ભરે નાખો, 12 મહિના શાંતિ.
હા, વર્ષમાં આ ખેડૂત પોતે એક વખત ધોવે છે અને આખું એનો સફાઈ કરે અને 12 મહિના પાણી એ આરામથી પીએ અને ચોમાસું આવી જાય ભરી 8 મહિના આમાં પૂરો ખાલી થાય જ નથી થતું.
એક જ વખત ધોવાનો. થાય નહીં, 13,000 લીટર પાણી આવે.
આપણે જો આ પોતે ટોકાના માલિક છે, પોતાના ઘેર મશીન લાવેલું છે, પોતાને મશીન એ બેઠું નથી એટલે મશીનને નાખ્યું છે એકવાળું, અને પોતે જાતે મગજ દોડાઈ અને ઢાબાનું પાણી લાવી અને અંદર પોતે ટોકો બનાવ્યો છે. અંદર થોડું ટોકો બતાવો ને. જો આ પોતે જાતે બનાવ્યું ટોકું.
લીલ ન બારે પોરા ન
આ ચેનલનું નામ છે લાખણીની વાતો ખેતીવાડી. આ ચેનલનો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. આના માટે ખૂબ ખૂબ લાઈક થાય તો આ ખૂબ તમને સારા વિડીયો કરીને બતાવો છો અમે, અને આ રોજનો એક વિડીયો તમારામાં બતાવશે ભાઈ.
આપણે આ ચેનલને નામ છે, મારી પોતાની ચેનલ છે, તો લાખણીની વાતો ખેતીવાડી. સારો વિડીયો લાગે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આગેથી આગે ખેડૂત મારા મિત્રોને મૂકો. સારો લાગે તો. જય જવાન, જય કિસાન.